નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ડીસા તાલુકાના મુડેઠા ગામની સીમમાંથી સુજલામ સુફલામ્ કેનાલ પસાર થઈ રહી છે, જેમાં વર્ષોથી કેનાલ ક્રોસ કરવા માટે ગોવિંદપુરા વિસ્તારને નાળાની સમસ્યા હતી. જેમાં ગોવિંદપુરા વિસ્તારમાં પ્રાથમિક શાળા આવેલી હોવાથી બાળકોને સ્કૂલે જવામાં મોટી સમસ્યા હતી અને ખેડૂતોને પણ ખેતરોમાં જવા માટે ટ્રેક્ટર જેવા સાધનો લઈ 2 કિલોમીટર દૂર ફરીને જવું પડતું હતું. જેમાં ભાજપના પૂર્વ શિક્ષણ મંત્રી શ્રી કિર્તીસિંહ વાઘેલા જેમને એમના કાંકરેજ મત વિસ્તારના મુડેઠા ગોવિંદપુરા વિસ્તારમાં સુજલામ સુફલામ્ કેનાલ પરના નાળાની સમસ્યા દૂર કરી નાળું મંજૂર કરાવી આપવામાં આવ્યું છે. જેમાં આજે તે નાળાનું કામ પણ ચાલુ કરી દેવામાં આવ્યું છે. ખેડૂતો અને વિદ્યાર્થીઓ તેમજ ગોવિંદપુરા મુડેઠા વિસ્તારના લોકોએ કિર્તીસિંહ વાઘેલાનો તથા ભાજપ સરકારનો ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો અને ખેડૂતો તેમજ વિદ્યાર્થીઓમાં ખૂબ જ હર્ષની લાગણી જોવા મળી હતી. મનુભા રાઠોડ, બનાસકાંઠા.